ગુજરાત પોલીસ બોર્ડ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે એ ભરતી વિશે આપણે આજે વાત કરવાના છે. ભરતીનું જે નોટિફિકેશન છે એ ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલી વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે. હવે નોટિફિકેશન પ્રમાણે તારીખ 1/12/2025 આ જાહેરાત બહાર પાડવામાં આવી હતી. એ અંગેની સૂચના છે. ગુજરાત પોલીસ બોર્ડ દ્વારા દૈનિક વર્તમાનપત્રોમાં કે પીએસઆઈ કેડર અને લોકરક્ષક કેડરની જાહેરાત ક્રમાંક 30/11/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવે છે. નિયમિત નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોને આ ફોર્મ છે એ 3/12થી લઈને 23/12 સુધી ઓનલાઈન ફોર્મ ભરાવાના છે. ઓનલાઈન ફોર્મ ભરવાની જે વેબસાઇટ છે ઓજસની અંદર ભરાતા હોય છે. હવે એમાં જાહેરાતની આપણે ચર્ચા કરી લઈએ તો કેટલા ની જાહેરાત કરવામાં આવી છે. હવે જાહેરાત છે એ પીએસઆઈની જે વેકેન્સી છે 659 છે. હથિયારી જે પીએસઆઈ છે 129 છે. જેલર ગ્રુપમાં 70 છે. એ જ રીતે આપણે કોન્સ્ટેબલની અંદર જોઈ લઈએ તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની છે 6942 જગ્યાઓ છે અને જે હથિયારી છે એ 2458 છે. હથિયારી એસઆરપીએફ છે 3002 જગ્યાઓ છે અને જેલ સિપાહીની 300 છે અને જેલ સિપાહી મહિલાની અંદર 31 જગ્યાઓ છે. એટલે કે ટોટલ 12,733 જગ્યાઓ માટેની ભરતી બહાર પાડવામાં આવી છે અને પીએસઆઈની બધી જે 858, એ રીતે બે અલગ અલગ ભરતી બહાર પાડવામાં આવે છે. ભરતીના ફોર્મ છે 3/12/2025થી 23/12/2025 સુધી ઓનલાઈન ભરાવાના છે. ભરાવાની જે વેબસાઇટ છે gssb.ojas.gov.in. હવે એનો જે સિલેબસને બધું શું રહેશે, દોડને બધું કેવી રીતનું રહેવાનું છે, એની અલગથી વીડિયો આપણે મૂકવાના જ છીએ, બરાબર? ત્યાં સુધી ચેનલની અંદર જો તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.